ભૂતપૂર્વ વડાપ્રધાન sheikh hasina તેઓ દેશ છોડીને નાસી છૂટ્યા હતા. તેઓ લાંબા સમયથી આ ભારતના સહારે અત્યારે ભારતમાં રહી રહ્યા છે. અને આગળ વાત કરવામાં આવે તો આજે જે કોર્ટની અંદર આ જ મુદ્દાને લઈને એક સુનાવણી હતી અને આ સુનાવણીની અંદર આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનેશન કોર્ટ દ્વારા તેમને એક સજા ફટકારવામાં આવી છે. સજામાં એ sheikh hasina પૂર્વ વડાપ્રધાનને એ સજાએ મોત એટલે કે ફાંસીની સજા આપવામાં આવી છે.
બાંગ્લાદેશમાં ભૂતપૂર્વ વડાપ્રધાન sheikh Hasinaને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. શેખ હસીનાની બધી મિલકતો જપ્ત કરવાનો કોર્ટ દ્વારા આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. થોડા સમય પહેલા બાંગ્લાદેશની અંદર જે હિંસા થઈ હતી અને ત્યારે ત્યાંના એ વડાપ્રધાન sheikh hasina પલાયન થઈ ગયા હતા, ત્યાંથી એ નાસી છૂટ્યા હતા. એ બાદ બાંગ્લાદેશની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ હતી, વિરોધ પ્રદર્શન થતા હતા, આગ ચંપી થતી હતી, કેટલા લોકોના કરુણ મોત થયા હતા. આ બાદ અત્યારે એમને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં શેખ હસીનાને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. જી હા, બાંગ્લાદેશમાં ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. ઇન્ટરનેશનલ ક્રિમિનલ ડિસ્ટ્રીબ્યુશનલ એ દ્વારા દોષિત ઠહેરાવવામાં આવ્યા છે. શેખ હસીનાની બધી મિલકતો જપ્ત કરવાનો કોર્ટ દ્વારા આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. પૂર્વ ગૃહમંત્રી કમાલની પણ બધી જ મિલકતો જે છે તે જપ્ત કરવાનો આદેશ અત્યારે કોર્ટ દ્વારા આપી દેવામાં આવ્યો છે. શેખ હસીનાના અને તેમના સહયોગીને પાંચ જેટલા કહી શકાય કે લોકો છે તેમની સામે ફરિયાદ દાખલ થઈ અને ફરિયાદ દાખલ થતાની સાથે જ જે sheikh hasina છે તે પણ બાંગ્લાદેશ છોડી અને ત્યાંથી એ પલાયન થઈ ગયા હતા અને વિરોધીઓ જે છે એ વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ રસ્તા પર ઉતરી આવ્યા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો, ટીયર ગેસના સેલ છોડવામાં આવતા હતા. એ દરમિયાન sheikh hasina કે જે પ્રાઇવેટ જેટમાં એ બીજા અન્ય દેશમાં ભાગી ગયા હતા. ત્યારબાદ સ્થિતિ ત્યાં ખૂબ ખરાબ થઈ ગઈ હતી અને લોકો કહી રહ્યા હતા કે એમને સજા આપવામાં આવે અને કોર્ટે પણ એ જ નિર્ણય લીધો છે. આજ મુદ્દે વાત કરવા માટે કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે શેખ હસીનાને અત્યારે ફાંસીની સજા એ કોર્ટ દ્વારા ફટકારવામાં આવી, એમની મિલકતો જે છે તે જપ્ત કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે, શું અત્યારે વધુ વિગત મળી રહી છે?
બિલકુલ વાત કરવામાં આવે તો બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન sheikh hasina કે જે બે હજાર ચોવીસ જુલાઈ મહિનાની અંદર એક વિદ્યાર્થી આંદોલન એક શરૂ થયું હતું, એ ખૂબ હિંસક બન્યું હતું અને આની અંદર એ તેમના દ્વારા એ જાહેર રસ્તા ઉપર જે આંદોલન કરી રહેલા હતા તે તમામને ગોળીબાર કરવા માટેનો પોલીસ દ્વારા તેમને આદેશ આપ્યો હતો અને આ આદેશ આપતાની સાથે તેમની ઉપર બીજા પણ આવા પાંચ જે છે ગુનાના આરોપ લગાડવામાં આવ્યા હતા. તેને લઈ આજે હિંસક બન્યું હતું. ત્યારથી ભૂતપૂર્વ વડાપ્રધાન sheikh hasina તેઓ દેશ છોડીને નાસી છૂટ્યા હતા. તેઓ લાંબા સમયથી આ ભારતના સહારે અત્યારે ભારતમાં રહી રહ્યા છે.
અને આગળ વાત કરવામાં આવે તો આજે જે કોર્ટની અંદર આ જ મુદ્દાને લઈને એક સુનાવણી હતી અને આ સુનાવણીની અંદર આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનેશન કોર્ટ દ્વારા તેમને એક સજા ફટકારવામાં આવી છે. સજામાં એ શેખ હસીનાએ પૂર્વ વડાપ્રધાનને એ સજાએ મોત એટલે કે ફાંસીની સજા આપવામાં આવી છે અને સાથે પૂર્વ ગૃહમંત્રી એ અસદુલ્લા ખાનને પણ તેમને સજા ફટકારી છે. તો સાથે જ પૂર્વ આઈજીપી છે તેમને પણ એ કોર્ટ દ્વારા પાંચ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. તમામની મિલકતો જપ્ત કરવાનો કોર્ટ દ્વારા આદેશ આપ્યો છે. અને આ જે ઘટના બની છે તેને લઈને ફરીથી ક્યાંક ને ક્યાંક બાંગ્લાદેશની અંદર એ હિંસા ના ફેલાય તેના માટે પંદર હજારથી પણ વધારે એ પોલીસ અને આર્મીના જવાનો એ ઢાકા કોર્ટની બહાર તૈનાત કરી દેવામાં આવ્યા હતા. અત્યારે પણ જ્યાં આ ચુકાદો સંભળાતાની સાથે જ બાંગ્લાદેશમાં સ્થિતિ તંગ બની છે. અનેક એવા જે તેમની સાથે જોડાયેલા લોકો એ અત્યારે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને સામે શેખ હસીનાનું પણ એ નિવેદન આ તેમને જે સજા ફટકારી છે તેને લઈ સામે આવ્યું છે કે મારી વિરુદ્ધના નિર્ણય ખોટા છે, પક્ષપાતી અને રાજકીય રીતે પ્રેરિત છે, મારો પક્ષ સાંભળવામાં પણ નથી આવ્યો. આ નિર્ણય એક બિન ચૂંટાયેલી સરકાર દ્વારા સંચાલિત ટ્રિબ્યુલેશન કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે અને તેમની પાસે કોઈ જાહેર આદેશ ન હોવાનું પણ તેમના દ્વારા એ પૂર્વ વડાપ્રધાન એ શેખ હસીના દ્વારા કહેવામાં આવ્યું છે. આમ તો જોવા જઈએ તો આ શેખ હસીના એ લગભગ બે હજાર ચોવીસમાં જે હિંસક બન્યું હતું, આ હિંસક બાદ તેમને દેશ છોડવાની ફરજ પડી હતી અને એટલું હિંસક આંદોલન બન્યું હતું કે તેમાં તેઓ એ આંદોલનને રોકવામાં પણ નિષ્ફળ રહ્યા હતા અને તેમને પોલીસ દ્વારા સીધો ગોળીબારનો પણ આદેશ એ વડાપ્રધાન દ્વારા સીધી રીતે આપ્યો હતો. અને કોર્ટની અંદર જ્યારે સુનાવણી ચાલી રહી હતી ત્યારે કોર્ટમાં જે હાજર લોકો હતા તે તમામે આ ચુકાદો કોર્ટે જ્યારે સંભળાવ્યો ત્યારે તાલીઓના ગડગડાટથી આખું કોર્ટ પરિસર હતું એ ગુંજી ઉઠ્યું હતું. અને સાથે જ પૂર્વ ડીઆઈજી હતા તેઓ પણ આ કોર્ટમાં એ શેખ હસીના ઉપર લાગેલા આરોપમાં સાક્ષી તરીકે પણ ઉપસ્થિત રહ્યા હતા. અને જે રીતની આ ઘટના બની છે ત્યારે તેમના પુત્રનું પણ નિવેદન સામે આવ્યું છે કે મારી માતા ઉપર જે પણ કાંઈ થયું છે એ ખોટી રીતના આરોપો દ્વારા ઊભું કરાયેલું ષડયંત્ર છે અને તે ભારતમાં છે, મને વિશ્વાસ છે કે તેઓ ત્યાં સુરક્ષિત છે. અને કોર્ટ ઉપર પણ શેખ હસીના દ્વારા એક નિવેદન જે છે તે આપવામાં આવ્યું હતું. આમ તો આ જે કોર્ટ હોય છે તે ઇન્ટરનેશનલ ટ્રિબ્યુલેશન કોર્ટ કહેવામાં આવતી હોય છે, પણ બાંગ્લાદેશની અંદર જે આ ચુકાદો આપવામાં આવ્યો છે આ કોર્ટની અંદર કોઈ ઇન્ટરનેશનલ સ્થાપિત એવા કોઈ જજ દ્વારા ચુકાદો નથી આપવામાં આવ્યો તેવું પણ શેખ હસીનાએ કહ્યું. અને હવે જોવાનું એ છે કે સાથે સાથે એવા જે બીજા ત્રણ આરોપીઓ હતા તેમની ઉપર પણ શું કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહેશે. પણ અત્યારનો આ સૌથી મોટો ચુકાદો કહી શકાય કે બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને સજાએ મોત એટલે કે ફાંસીની સજા ફટકારવામાં આવી છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર. તો જે રીતે આ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કે જ્યાં બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીના કે જેમને અત્યારે સજાએ મોત એટલે કે ફાંસીની સજા જે છે તે ફટકારવાનું એલાન થઈ ગયું છે અને કોર્ટ દ્વારા પણ એ નિર્ણય લેવામાં આવ્યો છે, ચુકાદો પણ આપી દેવામાં આવ્યો છે. ત્યારે હવે જે આરોપ પ્રત્યારોપો છે તે ફરી એકવાર લગાડવામાં આવી રહ્યા છે. શેખ હસીનાના જે પુત્ર છે તેમનું પણ નિવેદન આવ્યું હતું. શેખ હસીનાએ પણ નિવેદન આપતા કહ્યું હતું કે જે કોર્ટે નિર્ણય લીધો છે એકતરફી નિર્ણય લેવામાં આવ્યો છે, મારી વાત એ મૂકવા પણ નથી દીધી અને મારી વાત કોઈને સંભળાવવા પણ નથી દીધી, તે પ્રકારનો આરોપ જે છે તે શેખ હસીના અને તેમના સમર્થકો દ્વારા લગાડવામાં આવી છે. અને જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો, આ ચુકાદો આપવામાં આવ્યો, તે સમયથી જ બાંગ્લાદેશમાં ફરી એકવાર સ્થિતિ જે છે તે વિકટ બનતી દેખાઈ રહી છે.